મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે કે સયાજી હોસ્પિટલ, અને આ સયાજી હોસ્પિટલમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે ફરજ બજાવતા સિક્યુરિટી માનવતા ફેલાવી છે, એટલે કે માનવતા પ્રસરાવી છે. એક ઉત્તમ ઉદાહરણ તે ઉદાહરણનું સામે આવ્યું છે કે એક દોરીમાં ફસાયેલું નિર્દોષ પક્ષી તેને મુક્ત કરાવ્યું છે. શહેરની સયાજી હોસ્પિટલના પીડિયાટ્રિક વોર્ડ પાસે એક નિર્દોષ પક્ષી કબૂતર દોરામાં ફસાયું હતું. પોતાનો જીવ બચાવવા માટે ફફડી રહ્યું હતું. તે દરમિયાન તે દરમિયાન સિક્યુરિટી ઇન્ચાર્જ અંકુર બારોટની અધ્યક્ષતામાં સહેજ પણ વાર કર્યા વિના નિર્દોષ પક્ષીને બચાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. સિક્યુરિટી ઇન્ચાર્જ અંકુર બારોટ અને સિક્યુરિટી ગાર્ડ સુરેશ કાર સુરક્ષિત રીતે તેનું રેસ્ક્યુ કર્યું છે. જે બાદ આ કબૂતર ઘાયલ અવસ્થામાં હોત તેને ઘા પર દવા લગાવી અને ઉડાવ્યું છે. સયાજી હોસ્પિટલના સિક્યુરિટી કર્મચારીએ મોત સામે ઝઝૂમી રહેલા કબૂતરને બચાવી નવજીવન આપી માનવતાની દ્રષ્ટિએ સમાજમાં એક ઉદાહરણ પૂરું પાડ્યું છે. ઉત્તરાયણ પર્વની ઉજવણી કે જ્યાં કોઈ નિર્દોષ અને મૂંગા પક્ષીઓનો ભોગ ન લે તેની ખાસ કાળજી રાખવી જોઈએ.
हम्म, बस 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 आने पर
यहाँ भी डाल दो ऊपर भी।
बस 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 बस।